વડોદરા શહેરમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયા બાદ ધોધમાર વરસાદ પડ્યો હતો. ભાદરવો ભરપૂર ઉક્તિએ સાકાર કરતા આજે સવારથી જ મેહુલિયો મન મૂકીને વરસ્યો હતો. સવારના 11 વાગ્યા સુધીમાં વડોદરામાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદના પગલે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 5 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. આગામી 5 દિવસ દરમિયાન ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મોન્સૂન ટ્રફની સાથે જ બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાની વરસાદી માહોલ જોવા મળશે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. તો વાત કરીએ વડોદરા શહેરમાં. વડોદરા શહેરમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયા બાદ ધોધમાર વરસાદ પડ્યો હતો. ભાદરવો ભરપૂરે ઉક્તિને સાકાર કરતા આજે સવારથી જ મેહુલિયો મન મૂકીને વરસાઈ મૂક્યો હતો. સવારના 11 વાગ્યા સુધી વડોદરામાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ધોધમાર વરસાદના પગલે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. એ ઉપરાંત જનજીવનને પણ અસર થઈ હતી. શહેર ઉપરાંત જિલ્લામાં પણ વરસાદે હાજરી નોંધાવી હતી. સતત વરસાદના કારણે તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે.